સદીઓથી એક સવાલ છે, નહીં? મરઘી પહેલા આવી કે ઈંડું?
હા, બહુ જૂનો સવાલ છે.
આપણી પાસે જે સ્રોત છે, મરઘી, ઈંડું અને ઉત્ક્રાંતિ, કોણ પહેલા આવ્યું, એના અમુક અંશો છે. એના આધારે ચાલો આજે આ કોયડો ઉકેલવાની કોશિશ કરીએ, ઉત્ક્રાંતિ વિજ્ઞાન અને ઇતિહાસની મદદથી.
બરાબર.
અને પેલો બીજો સવાલ પણ છે, ઈંડું શાકાહારી છે કે માંસાહારી, એ પણ જોઈશું.
ચોક્કસ.
તો શરૂઆત ક્યાંથી કરીએ? ઉત્ક્રાંતિના ઇતિહાસથી?
હા, ત્યાંથી જ શરૂ કરવું પડે. વાત છે કરોડો વર્ષ પહેલાની. લગભગ 150 મિલિયન વર્ષ પહેલા ડાયનોસોર હતા.
હા, ડાયનોસોર.
પછી ઉત્ક્રાંતિ થઈ, કેટલાક ડાયનોસોર નાના થતા ગયા અને તેમાંથી પક્ષીઓ બન્યા. એટલે એમ માનો કે આજની મરઘી અને પેલો ભયાનક ટીરેક્સ ડાયનોસોર, એમના પૂર્વજો ક્યાંક જોડાયેલા છે.
શું વાત કરો છો? ટીરેક્સ અને મરઘી?
હા, વૈજ્ઞાનિક રીતે તો ટીરેક્સના સૌથી નજીકના જીવંત સંબંધી આજના મરઘી અને શાહમૃગ જ છે.
અરે બાપ રે, આ તો નવી વાત.
અને એ પણ યાદ રાખવા જેવું કે ડાયનોસોર પણ ઈંડા મૂકતા હતા.
એટલે ઈંડા તો બહુ જૂના છે, પણ આ મરઘી ક્યારે આવી, સમયની રીતે જોઈએ તો?
બરાબર, એ જ મુદ્દો છે. જુઓ, જે સખત કવચવાળા ઈંડા આપણે જોઈએ છીએ ને, એ લગભગ 300 મિલિયન વર્ષ પહેલા વિકસ્યા. બહુ જ પહેલા.
300 મિલિયન, ઓકે.
અને આપણી આધુનિક મરઘી, એ તો દક્ષિણ પૂર્વ એશિયાનો એક જંગલી પક્ષી હતું, રેડ જંગલ ફાઉલ. એમાંથી માણસોએ પાળીને બનાવી. અને એ પણ ફક્ત 3500 વર્ષ પહેલા, લગભગ 1500 બીસી આસપાસ.
ફક્ત 3500 વર્ષ? મતલબ ઈંડા કરતાં તો ઘણી નવી.
હા, જ્યારે માણસોએ ચોખા બાજરીની ખેતી શરૂ કરી ત્યારે આ પક્ષીઓ અનાજ ખાવા ખેતરો પાસે આવવા લાગ્યા અને પછી પાળતું બન્યા.
તો પછી આટલો સીધો હિસાબ છે, 300 મિલિયન વર્ષ જૂના ઈંડા, 3500 વર્ષ જૂની મરઘી. તો પછી આ સવાલ કેમ આટલું ગૂંચવાયો કે મરઘીનું ઈંડું પહેલા કે મરઘી?
સારો સવાલ છે. એટલે ગૂંચવાડો એટલે થાય છે કારણ કે સવાલ સામાન્ય રીતે મરઘીના ઈંડા વિશે પૂછાય છે.
હા, બરાબર.
મરઘીનું ઈંડું. અને અહીં જ પેલો ઉત્ક્રાંતિનો વળાંક આવે છે. આપણે એક પ્રોટો ચિકન વિચારવો પડે.
પ્રોટો-ચિકન?
એટલે?
એટલે એક એવું પ્રાણી જે લગભગ મરઘી જેવું જ હતું, પણ હજી પૂરેપૂરું જેને આપણે આજે મરઘી કહીએ છીએ એવું નહોતું. રેડ જંગલ ફાઉલનો કોઈ પૂર્વજ સમજો.
ઓકે.
હવે કોઈ સમયે આ પ્રોટોચિકને એક ઈંડું મૂક્યું, પણ એ ઈંડામાં કંઈક થયું. એક નાનું પણ મહત્વનું આનુવંશિક પરિવર્તન, જેને આપણે જેનેટિક મ્યુટેશન કહીએ.
Okay, mutation.
બરાબર. એ મ્યુટેશનને લીધે એ ઈંડામાંથી જે બચ્ચું નીકળ્યું એ આનુવંશિક રીતે પહેલી સાચી મરઘી હતી.
ઓહ.
એટલે ઈંડું પહેલા આવ્યું, પણ એ ઈંડું એવી લગભગ મરઘીએ મૂક્યું હતું.
બરાબર.
એટલે મરઘીનું ઈંડું પહેલી મરઘીના જન્મના જસ્ટ પહેલા અસ્તિત્વમાં આવ્યું.
વાહ.
આ તો ખરેખર રસપ્રદ ઉકેલ છે. ચાલો, હવે પેલા બીજા મુદ્દા પર આવીએ. ઈંડા શાકાહારી છે કે નહીં, આ પણ બહુ ચર્ચા થાય છે.
હા, એ પણ સ્પષ્ટ કરી લઈએ. આ સમજવા માટે ફલિત અને અફલિત ઈંડાનો ભેદ સમજવો પડે.
ફર્ટિલાઇઝ્ડ અને અનફર્ટિલાઇઝ્ડ, બરાબર.
હા.
ફલિત ઈંડું એટલે જેમાં નર અને માદાના કોષોનું મિલન થયું હોય. જો એને યોગ્ય વાતાવરણ મળે તો એમાંથી બચ્ચું બને.
ફક્ત માદાના કોષો હોય. એમાંથી ક્યારેય બચ્ચું ન બની શકે. એ ખાલી એક કોષ છે એમ સમજો. હવે બજારમાં જે મોટાભાગના ઈંડા મળે છે ને, એ લગભગ બધા અફલિત હોય છે, કારણ કે પોલ્ટ્રી ફાર્મમાં મરઘીઓને મરઘાથી અલગ રાખવામાં આવે છે.
ઓકે, એટલે એમાંથી બચ્ચું બનવાની શક્યતા જ નથી.
બિલકુલ નહીં. એટલે કારણ કે એમાં જીવ નથી, ભ્રૂણ નથી, પ્રાણીનું માંસ નથી. તેને સામાન્ય રીતે શાકાહારી ગણવામાં આવે છે.
એટલે ટેકનિકલી શાકાહારી કહી શકાય.
હા. સ્રોતમાં મહાત્મા ગાંધીજીના મતનો પણ ઉલ્લેખ છે. એમણે એની સરખામણી દૂધ સાથે કરેલી અને 2004માં સુપ્રીમ કોર્ટના એક કેસમાં પણ આ વાત નોંધાઈ હતી.
આ સ્પષ્ટતા મહત્વની છે. સારું, હવે પેલી વાત કે આજની મરઘીઓ આટલા બધા ઈંડા કેમ મૂકે છે? તમે કહ્યું કે જંગલી પૂર્વજ તો વર્ષે 10-15 જ મૂકતા.
હા, એ પણ એક મોટો ફેરફાર છે અને એનું કારણ કુદરતી ઉત્ક્રાંતિ એટલે કે નેચરલ સિલેક્શન નથી.
તો શું છે?
એ છે કૃત્રિમ પસંદગી, Artificial Selection, માણસો દ્વારા કરાયેલી પસંદગી.
એટલે માણસોએ શું કર્યું?
હજારો વર્ષોથી માણસોએ શું કર્યું? જે મરઘીઓ થોડા વધારે ઈંડા આપતી હોય એમને પસંદ કરી અને એમનું જ પ્રજનન કરાવ્યું.
ઓ, એટલે જે વધુ ઈંડા આપે એને જ આગળ વધાર્યા?
બરાબર. પેઢી દર પેઢી આમ કરતા ગયા એટલે ધીમે ધીમે ઈંડા આપવાની ક્ષમતા વધતી ગઈ. વર્ષે 10-15માંથી વધીને આજે 200, 300 કે તેથી પણ વધુ થઈ ગઈ છે.
ફક્ત પસંદગી કરીને આટલો મોટો ફરક?
હા, હજારો વર્ષ લાગે પણ થાય. જેમ આપણે ગાયોમાં કર્યું છે, વધુ દૂધ આપતી ગાયો પસંદ કરી.
હા, એ તો છે.
અથવા પેલી જંગલી કોબીજ હતી, એમાંથી આપણે પસંદગી કરી કરીને બ્રોકલી, ફૂલકોબી, કોબીજ કેટલું બધું બનાવ્યું.
સાચી વાત. અને કેળા? પહેલા જંગલી કેળામાં કેટલા બધા બીજ હતા.
બરાબર, એમાંથી બીજ વિનાના કેળા બનાવ્યા. આ બધું કૃત્રિમ પસંદગીનું જ પરિણામ છે. માણસોએ પોતાની જરૂરિયાત પ્રમાણે પ્રજાતિઓને બદલી છે.
તો આખી વાતનો સાર એ થયો કે ઉત્ક્રાંતિની રીતે ઈંડું ઘણું જૂનું છે, પણ મરઘીનું ઈંડું એક નાના પરિવર્તન સાથે પહેલી મરઘીના જન્મ પહેલા આવ્યું.
બરાબર.
બજારમાં મળતા મોટાભાગના ઈંડા અફલિત હોવાથી શાકાહારી ગણી શકાય.
હા.
અને આજની મરઘીઓ જે આટલા બધા ઈંડા મૂકે છે એ કુદરત નહીં પણ હજારો વર્ષની માનવીય પસંદગીનું પરિણામ છે.
એકદમ સાચું.
આ બધું બતાવે છે કે ઉત્ક્રાંતિ કેવી ધીમી પ્રક્રિયા છે અને માણસોએ પણ પૃથ્વી પરના જીવનને કેટલું બધું બદલ્યું છે, નહીં?
ખરેખર.
અને અંતે એક વિચારવા એવો મુદ્દો રહી જાય છે. જો હજારો વર્ષની આ કૃત્રિમ પસંદગી મરઘી અને કેળા જેવી પ્રજાતિઓને આટલી બધી બદલી શકે છે, તો આપણા આજના કાર્યો, જેમ કે જનીન સંપાદન, જીન એડિટિંગ છે કે પછી આબોહવા પરિવર્તન છે, એ આવનારા સમયમાં જીવનને કેવી રીતે બદલી નાખશે? કદાચ એવી રીતે જેની આપણે આજે કલ્પના પણ નથી કરી શકતા.
આ ખરેખર વિચારવા જેવી વાત છે.